મારુતિ international school. દક્ષિણ ગુજરાતની ચાલી રહેલી શિક્ષણ પદ્ધતિ હવે વિસનગર કાંસા એને વિસ્તારમાં ગુરુકુળ કેમ્પસના ખુશનુમા અને કુદરતી વાતાવરણમાં મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. સુંદર અને સરળ શિક્ષણ પદ્ધતિ સાથે અનેક સુવિધાઓથી સજ્જ, બાળકોને પ્રવૃત્તિ સાથે એક્ટિવ રાખતી સ્કૂલ એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો આજે જ એડમિશન માટે રૂબરૂ મળો. અમારો મોબાઈલ નંબર છે ત્રાણું એકસો બત્રીસ પાંત્રીસ ચાર એકાવન. તો આજે જ અમારો સંપર્ક કરો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર ખાતે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીમાં વિસનગરથી ભાજપ ધારાસભ્ય ઋષિકેશભાઈ પટેલ, લોકસભાની ચૂંટણીના ભાજપ ઉમેદવાર હરિભાઈ પટેલ, વિસનગર શહેર પ્રમુખ સહિત ભાજપ કાર્યકરો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યના કાર્યાલયથી બાઇક રેલીની શરૂઆત કરી કાંસા અને વિસનગરમાં ભારત માતા કી જયના નારાઓ સાથે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી છઠ્ઠી એપ્રિલ અને ઓગણીસો એંસીના દિવસની એની સ્થાપના મૂળતઃ જનસંઘ જનસંઘ પરિવારના તમામ વિલીનીકરણ પછી ફરીથી ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપમાં અસ્તિત્વમાં આવ્યું. મૂળતઃ જે વિચારધારા સાથે ભરેલી આ પાર્ટી અને દર વર્ષે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો અને સમર્થકો હંમેશા છઠ્ઠી એપ્રિલના દિવસે જે સ્થાપના દિવસ છે એ સ્થાપના દિવસને રંગેચંગે ઉજવતા પણ હોય છે. આજે વિસનગરમાં ખૂબ ભવ્ય રેલી, આશરે પાંચસો જેટલા બાઇક યુવાનો બાઇક ઉપર અસવાર થઈ અને સમગ્ર કાંસા અને સમગ્ર વિસનગરની અંદર ભવ્ય રેલીના સ્વરૂપે નીકળી અને ભારત માતા કી જય અને ભારતને વિશ્વગુરુ બનાવવાની જે સંકલ્પના ભારતીય જનતા પાર્ટીના મૂળમાં છે અને મૂળતઃ જે વિચારો છે, વિચારોને સાથે રાખી અને ચાલવાવાળી પાર્ટીનો આજે સ્થાપના દિવસ છે. ભારતીય સંસ્કૃતિનો એ વિચારોને આગળ વધારવાવાળા આજનો દિવસ છે.